નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Mahesana જિલ્લાના Visngar શહેરના ફતેહ દરવાજા વિસ્તારમાં આવેલી બહુચર નગર સોસાયટીમાં રહેતા પાટીદાર સમાજના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા ત્રણ એક મહિનાથી નવીન રોડ બનાવવાની કામગીરી બંધ હોવાથી આ સોસાયટીના રહીશો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે આ વિસ્તારમાં ચૂંટાયેલા કોંગ્રેસના સભ્ય હિરેન પટેલના જણાવ્યા પ્રમાણે આ રોડનો વર્ક ઓર્ડર ફેબ્રુઆરી મહિનામાં આપી દેવામાં આવ્યો હતો, પરંતુ પાઇપલાઇન નાખવાની કામગીરી બાકી છે તેવા બહાના હેઠળ અને નગરપાલિકાના અણધડ વહીવટના કારણે આ સોસાયટીમાં અધૂરો રોડ બનાવીને કોન્ટ્રાક્ટર જતા રહ્યા છે અને આ વિસ્તારના ભાજપના ચૂંટાયેલા ત્રણ સભ્યો આ સોસાયટીમાં જોવા પણ આવતા નથી તેવી ફરિયાદ સ્થાનિક રહીશો કરી રહ્યા છે. આ સોસાયટીમાં રહેતા પટેલ વિશાલભાઈએ એવી રજૂઆત પણ કરી હતી કે મારા ઘરે લગ્ન પ્રસંગ આવતો હોવાથી પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છીએ. આ બાબતે અમે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો આ બાબતે નગરપાલિકા દ્વારા ઝડપથી આ અધૂરો નવો રોડ બનાવવાની કામગીરી કરવામાં આવશે ખરી કે પછી?